નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પારસ સંઘવી અને મારી સાથે છે અભિષેક વાઘેલા. આજે ફરીથી એક ભરતીની જાહેરાત લઈને આપની સમક્ષ આવી ચૂક્યા છીએ. તો ચાલો આ ભરતીની માહિતીઓ મેળવીએ. શેની ભરતી એવી અભિષેકભાઈ?
પરેશભાઈ, તમને ખ્યાલ હોય તો થોડાક ટાઈમ પહેલા આપણે હાઈકોર્ટ લાઇબ્રેરિયનનો એક વિડીયો બનાવ્યો હતો, બરોબર?
હા સાહેબ, 100%.
તો આપણે ત્યારે જ કીધું કોર્ટમાં ભરતીના ચાન્સ, તો એવી જ રીતે પાછી એક કોર્ટમાં ભરતી આવી ગઈ. આ ભરતી છે ડ્રાઈવરની, બરોબર છે?
વાહ ભાઈ વાહ, શું વાત છે.
પણ આમાં ઘણી બધી વસ્તુ રસપ્રદ છે, આપણે સ્ટુડન્ટને માહિતી આપશું એટલે ખ્યાલ પડશે ટૂંકમાં, બરોબર? તો પેલા તો
ફરીથી સાહેબ આપણે વિડીયો શરૂ કરતા પહેલા વાત કરી દઈએ કે તમામ ભરતીઓ જે સરકારી ભરતીઓ આવશે એના વિડીયો તમને અમારી ચેનલ યુટ્યુબ ચેનલમાંથી જોવા મળી જાય.
હા હા મળી જશે,
એટલે પહેલા વહેલા બધું કામ મૂકીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બરાબર છે?
કરી લ્યો. હા
એટલે તમને તમામ પ્રકારના આવા વિડીયો મળી જાય અને આપણને ખ્યાલ આવે. અને બીજું કે જે ભરતી જેને લાગુ પડતી હોય, આપણા કોઈ સગા સંબંધી સ્નેહીઓ હોય, બરાબર છે, એને તમે આ વિડીયો શેર કરશો તો એમની પણ લાઈફ કંઈક સુધરી જાય.
હા હા
એટલા માટે ખાસ કરીને આપણે આ દરેક ભરતીના હવે વિડીયો બનાવીએ છીએ, બરાબર છે?
હા
અને હા ભાઈ, બીજા ઘણા બધા વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં આવે જ છે, લાઈવ લેક્ચર આવે છે, બરાબર છે? આ સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની તૈયારીઓના અલગ અલગ વિષયના પણ લેક્ચરો આવે જ છે, બરાબર છે?
આવે છે,
તો હવે સાહેબ આપણે ડ્રાઈવરની ભરતી આવી છે એના વિશેની વિગતો આપી દઈએ હવે.
હા આપી દે. પેલા તો આપણે શરૂઆત ફોર્મ ભરવાની ક્યારથી થશે અને કયો સમય, જે આપણે દર વખતે ભરતી આવે ત્યારે એ જ પેલો મુદ્દો હોય આપણો.
હા સાહેબ, સૌથી પ્રથમ મુદ્દો એ હોય, વિદ્યાર્થીઓ અને ઉમેદવારો માટે પણ એ જ મુદ્દો રહેવાનો છે કે ભાઈ ફોર્મ ક્યારથી ભરાય.
હા હા ભરા
ઘણા બધા લોકોને ફોર્મની તારીખ હોય જાય ને પછી ખબર પડે કે આવી ભરતી આવી હતી, અને પછી માત્ર અફસોસ સિવાય કાંઈ ન રહે, બરાબર છે?
એનું ફોર્મ ભરાતું હતું. હા, નો રે.
એટલે સાહેબ આના ફોર્મ ક્યારથી ભરાય અને એની છેલ્લી તારીખ કઈ છે જરાક આપણા દર્શક મિત્રોને.
હા, આપણે 16/5 તારીખ ત્યારથી ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો શરૂ થઈ ગયો છે અને આની 6/6, બરોબર છે?
હા બરાબર
આમ તમે જોવા જાવ તો 20 દિવસ જેવો સમયગાળો આપ્યો છે.
સાહેબ, 20 દિવસનો ટોટલ સમયગાળો છે. તમે અમારો વિડીયો આજે જ જોવો ને એટલે માની લ્યો કે જેને આ ભરતી લાગુ પડતો હોય ને એના વિડીયો શેર કરી દેજો, બરાબર?
હા, અને આપણે હંમેશા એવો જ આગ્રહ રાખતો કે ભરતીના શરૂઆતના દિવસોમાં જ તે ફોર્મ ભરી દેવું
સૌ પ્રથમ ભાઈ જેવી ભરતીના ફોર્મ ભરાવાના ચાલુ થાય ને વધીને 2 દિવસની અંદર એની જે ડોક્યુમેન્ટ જોતા હોય એ બધા ડોક્યુમેન્ટ ભેગા કરી અને એનું સૌ પ્રથમ ફોર્મ ભરવાનું કામ કરવું પડે.
પડે.
પછી આપણે નેક્સ્ટ ટુ નેક્સ્ટ વિચારવાનું. આપણા સાહેબ એવું હોય કે આ ભરતીઓ આવે ને એટલે આપણા મનમાં વિચારો એવા આવે કે હું હમણાં લાગી જઈશ ને આ તૈયારીમાં બસ આમ છે અને પછી મારો પગાર એટલો હશે, બરાબર છે?
હા હા, 100%.
અને એમાં ને એમાં ફોર્મ ભરવાનું જ રહી જાય. એવું ના થવું જોઈએ.
પછી અફસોસ રે.
પછી અફસોસ રહે, એટલે અફસોસ ના રહે એટલે ભાઈ 16/6 થી 6/6, 16/5 થી 6/6 સુધી એના ફોર્મ ભરાય એટલે ટોટલ 20 દી મળે ભાઈ, બરાબર?
હા હા, 5 થી 6 6. હા
રાત્રિના 12 કલાક સુધી એવું માની લેવાનું ભાઈ, બરાબર.
એટલે 12 વાગ્યા સુધી ટૂંક.
પણ ભાઈ ત્યાં લગીન રાહ નથી જોવાની, આ તો ખાલી વાત કરવાની હોય. છેલ્લા દિવસે સાહેબ સર્વર ચાલુ જ ના હોય, મોસ્ટ પ્રોબેબલી ફોર્મ જ એટલા ભરાતા હોય, બરાબર છે.
હા, અને સર્વર ક્રેશ થઈ જાય પછી વિદ્યાર્થી કે વેબસાઇટ ખુલતી નથી.
હા, પછી કાંઈ આપણું ભાઈ સાંભળવામાં ન આવે, કારણ કે આપણને 20 દિનનો ટાઈમ આપ્યો ને આપણે છેલ્લા દિવસે જાગીએ, બરાબર.
હા,
એટલે એવું તો કરવાનું થતું જ નથી, બરાબર.
હવે બીજો એક મુદ્દો એ છે કે એને પરીક્ષાની તારીખ પણ આપી દીધી સાથે. તમે ફોર્મ ભરવાનું જોશો ને એનો એક્ઝેક્ટ એક મહિનો ગણો ને લાઈનની તારીખ થઈ ગઈ.
વાહ સાહેબ વાહ, વાહ સાહેબ વાહ. સાહેબ પરીક્ષાની તારીખે આવી ગઈ, બોલો. એટલે આપણને એ ખબર છે કે ભાઈ આ તારીખે ફોર્મ ભરાય, આ તારીખે પરીક્ષા આવશે અને ડ્રાઈવરની ભરતી છે, બરાબર છે. આપણે બધું જોઈ લેવું ભાઈ, અભ્યાસક્રમ શું છે, બરાબર છે, એની કેવી રીતે તૈયારી કરવી, બેઝિક બધી માહિતી ભાઈ આપણે આની અંદર આપી દેવું.
હા હા, આવી લેશું. જનરલી તમે જુઓ તો આ 6/7 એક મહિના પછી તારીખ છે અને એના થોડાક સમયમાં જ તે, એટલે એક મહિનામાં જ તેની બીજી ટેસ્ટ પણ આવી ગઈ, બરાબર?
વાહ સાહેબ વાહ.
ડ્રાઇવિંગ ટેસ્ટ કે સ્કિલ ટેસ્ટ જેના નામ આપેલું છે.
એટલે સાહેબ અહીંયાથી આપણે એ જોવાનું છે કે આમાં બે પ્રકારની ટેસ્ટ લેવાની છે ભાઈ, બરાબર છે.
હા
એક લેખિત પરીક્ષા આવશે અને બીજી ડ્રાઇવિંગ ટેસ્ટ આવશે, બરાબર છે.
હા હા હા.
એટલે કે લેખિત પરીક્ષાઓની અંદર આપણે MCQ વાળી જ પરીક્ષા આવશે, પણ બે તબક્કા છે, બરાબર છે. એ આપણને અહીંયાથી ખબર પડી ગઈ.
અને આપણે જે વાત કરીએ છીએ એવું આમાં પણ કીધું પણ જે ઓનલાઈન અરજી કરવાના છેલ્લા 2-3 દિવસમાં મોટા ભાગે ઉમેદવારો અરજી કરતા હોય, સર્વર ઉપર ભારણ વધવાના કારણે અને ટેકનિકલ ભૂલના કારણે અરજી કરી શકતા નથી.
હા
આથી છેલ્લા દિવસમાં અરજી ન કરતા સમયસર ઓનલાઈન અરજી કર હિતાવહ છે.
સાહેબ, હવે સાહેબ JAY CAREER ACADEMY છે ને 2009 થી કાર્યરત છે સાહેબ, બરાબર છે.
આવું કોર્ટે સ્પષ્ટ કહી દીધું. હા
આ બધા અનુભવ છે જ, બરાબર છે.
હા
અરજીમાં આપ્યું છે એનાથી વિશેષ અનુભવ ટૂંકમાં અરજીમાં જો હવે એમને લખીને આપ્યું છે, બરાબર છે, એટલે આપણને અનુભવ એ આધારે જ આપણે વિદ્યાર્થીઓને કે ઉમેદવારોને ગાઈડ કરતા હોય સાહેબ, બરાબર.
હા હા હા, બરાબર. હા,
બીજું સાહેબ આમાં જગ્યા કેટલી છે,
જગ્યા ટોટલ 86 જગ્યા છે, બરોબર?
શું વાત કરો છો, બરાબર.
એમાં જનરલ કેટેગરીની 64 જગ્યા, બરોબર?
વાહ સાહેબ વાહ, શું વાત છે. એટલે જનરલ કેટેગરીની જે 64 જગ્યા છે, પછી એસસી કેટેગરીની 4 જગ્યા છે, એસટી ની 5 છે, એસઈબીસી ની 12 છે, ઈડબ્લ્યુએસ ની 1 છે.
હા, એસટી ની 5.
અને સાહેબ જો આમાં મહિલાઓ માટે જગ્યા છે,
હા, મહિલાઓ માટે તે સ્પેશિયલ એના માટે પણ જગ્યા રાખેલી છે.
બરાબર છે.
હા.
સ્પેશિયલ સાહેબ જનરલ કેટેગરીની મહિલાઓ માટે 8 જગ્યા છે અને એસટી કેટેગરી માટે 1 જગ્યા છે. અને એક સર્વિસમેન સાહેબ એના માટે પણ એક જગ્યા છે.
હા, જગ્યા અવેલેબલ છે.
એટલે કુલ સાહેબ 86 જગ્યા છે, બરાબર છે.
હા
ગુજરાતના જિલ્લા 34 હવે, બરાબર છે, એની સામે 86 જગ્યા સાહેબ.
હા, 34 જિલ્લા. હા
એટલે દરેક જિલ્લામાં એક એક ઈ સાહેબ આપ્યું જ હશે, બરાબર.
હા
નોટિફિકેશન હશે ને એમાં એ માહિતી હશે જ ભાઈ.
હા
નોટિફિકેશન આખું છે ને આખું એ આપણી ટેલિગ્રામ ચેનલમાં, જય કેરિયર ઓનલાઈનની ટેલિગ્રામ ચેનલમાં મૂકી જ દેવામાં આવ્યું હોય, બરાબર છે.
હા
એમાંથી આખું નોટિફિકેશન શાંતિથી વાંચી જવાનું. આપણે અત્યારે કયા મુદ્દા ઉપર વાંચતું તો છું ટુ the point, જે મહત્વના છે એ, બરાબર.
હા, 100%.
બરાબર. પછીના મુદ્દા તરફ આપણે આગળ વધીએ તો એમાં ખાસ ઘણાને હોય કે પગાર શું હશે, આ ખાસ મહત્વનું હોય.
હા સાહેબ. સાહેબ, આ હાઈકોર્ટની ભરતી છે એટલે આમાં ફિક્સ પગાર જેવું હોય જ નહીં, બરાબર છે.
હા, હોય જ નહીં.
પહેલા મહિનાથી ફૂલ જ પગાર હોય અને સાહેબ એનો પગાર 19,900 થી શરૂ થાય, બાકી બધા એલાઉન્સ મળે, સાતમો પગાર પંચ મળે સાહેબ, બરાબર છે.
હા. હા. હમ.
આ બધું 19,900 થી 63,200 નો પગાર પંચ આમાં લાગુ પડે છે, બરાબર છે.
લાગુ પડે. હા.
એટલે આમાં જોવાનું જ ના હોય સાહેબ, બરાબર છે.
હમ.
આમાં જોવાનું જ ના હોય, મહેનત કરી જ નાખવાની.
જોવાનું જ ન. હા, હવે આમાં જે લોકોને ફોર્મ ભરવું છે તેમાં શું લાયકાત જોશે એ આપણે વાત કરી લઈએ.
હા, આ બહુ મહત્વનું હોય સાહેબ, બરાબર.
હા.
ડ્રાઈવરની ભરતી છે, બરાબર છે.
હા.
જૂની વખતોની અંદર 10 પાસ ઉપર એવી રીતે ભરતીઓ આવતી હોય, પણ આ વખતે સાહેબ જે ભરતી આવી છે એમાં 12 પાસ હોવું જરૂરી છે.
હમ હમ. હા, આવતી હોય. હા,
જો
12 ધોરણ હોવું જોઈએ કા તેને સમકક્ષ.
હા, 12 એટલે કે ભાઈ ડિપ્લોમા કર્યું હોય કોઈએ, બરાબર, તો એ 12 સમકક્ષ કહેવાય.
હા, તો એ 12 સમકક્ષ કહેવાય. હા.
એનું એક અલગથી પ્રમાણપત્ર લેવું પડે વિદ્યાર્થીઓએ, બરાબર છે.
હમ. હા, બરોબર છે.
પણ ઈ 12 સમકક્ષ એટલે 12 સમકક્ષ કોઈ પણ કોર્સ હોય તો એ 12 સમકક્ષ કહેવાય, બરાબર છે.
બીજો એક અનુભવ માંગ્યો છે, જે તે સમયે 3 વર્ષ જૂનું માન્ય લાઇટ અથવા હેવી મોટર ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ.
એટલે કે સાહેબ જે ભરતીની તારીખ આવી ને એનાથી 3 વર્ષ જૂનું, બરાબર.
હમ. હા.
આવું કોમનલી વિચારવામાં આવે સાહેબ, બરાબર.
હા, 100%.
3 વર્ષ જૂનું એટલે કે LMV, બરાબર છે, લાર્જ મોટર વ્હીકલ, બરાબર છે, light motor vehicle, heavy motor driving, આવા 3 વર્ષ જૂનું જે આવે છે લાયસન્સ હોવું જોઈએ સામાન્ય દ્રષ્ટિએ.
હા. હા. હા, લાયસન્સ હોવું જોઈએ. જોઈએ.
એટલે કે ભાઈ 3 વર્ષ જૂનું લાયસન્સ હોવું, એટલે ભરતીની તારીખથી તમારી પાસે 3 વર્ષ જૂનું જો લાયસન્સ હોય તો તમે આ ફોર્મ ભરી શકો છો, બરાબર છે.
લાયસન્સ હોય ભરી શકો છો. બીજી નોર્મલ વાત આપી છે કે કઈ કઈ વસ્તુ છે એ ધ્યાને લેવી જોઈએ, જેમ કે વાહનને લગતી નિશાનીઓને ખબર હોવી જોઈએ, એ તો ડ્રાઈવરનું છે એટલે ખ્યાલ હોવો જ જોઈએ.
પછી હા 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 સાહેબ, એ તો 3 વર્ષ ડ્રાઇવિંગ કર્યું હોય ને સાહેબ, બરાબર છે, એટલે એમને મેં બધું ધ્યાને જ હોય,
બરોબર. હા. હા, પછી વાહનની મરામત છે, નાનું મોટું એ મિકેનિઝમ છે એ આવડવું જોઈએ.
એ આવડવું જોઈએ એમ. હા
અને એક આપણે ફિઝિકલ જેમ કે શારીરિક ક્ષમતા આપેલી છે, 162 સેન્ટીમીટર ઊંચાઈ જોશે, બરોબર છે.
હા સાહેબ, જો આ છે ને હાઈલાઇટ કરેલા મુદ્દા છે. હા હા
અને જો કોઈ પર્ટિક્યુલર કેટેગરીમાંથી આવો છો તો 158 સેન્ટીમીટર ઊંચાઈ જોશે.
હા હા, એટલે અનુસૂચિત જાતિના ઉમેદવારોની 158 સેન્ટીમીટર અને અન્ય છે ભાઈ જનરલ, ઓબીસી, બરાબર છે, આ બધાની અનુસૂચિત જનજાતિ છે, બરાબર, આ બધાની 162 સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ, બરાબર.
હા. હમ. હા.
અને ઉમેદવારની 5 સેન્ટીમીટર છાતી ફૂલાવ્યા બાદ 64 સેન્ટીમીટરથી ઓછી ધરાવતી ના હોવી જોઈએ, બરાબર.
હમ. હા, હોવી જોઈએ. હા.
આ બે ક્રાઇટેરિયા છે સાહેબ, આને હાઇલાઇટ કરીને મૂકવું છે, એટલે આપણે જોઈને જ ફોર્મ ભરવાનું.
હા. હા, 100%.
સાહેબ ફોર્મ ભરી દીધું, પરીક્ષા આવી ગઈ, સ્કિલ ટેસ્ટમાં ગયા, અને જો આ ક્રાઇટેરિયા ના થતો હોય તો કોઈ સંભાવનાઓ નથી કે આપણને એમાં પાછા લઈ લે.
હમ.
એના કરતા આપણે પ્રોપર જાણીને જ જવાનું.
પાછા લઈ લે. ત્યારે ટૂંકમાં ત્યારથી તમે રિજેક્ટ થઈ જાવ એમ, છેલ્લે આપણે પહોંચીએ ત્યારે.
હા, અને પછી સાહેબ અફસોસનો પાર ન હોય, બરાબર?
હા હા, 100%.
આપણને એમ થાય કે કરી નાખશું થઈ જાય ને, એવું કાંઈ ન થાય ભાઈ, આને લખીને જ આપ્યું છે, બરાબર?
હા હા, બરોબર. અને એવી રીતે આમાં એવું પણ આપ્યું છે કે આંખની દ્રષ્ટિ વ્યવસ્થિત હોવી જોઈએ, બરોબર છે.
હા, એ અને સાહેબ આમાં સ્ત્રી માટે પણ 158 સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતી હોવી જોઈએ અને અનુસૂચિત જનજાતિ જ્ઞાતિના જે સ્ત્રીઓ હોય એમની 155 સેન્ટીમીટરની ઊંચાઈ ધરાવતી હોવી.
હા, 158 સેન્ટીમીટર ઊંચાઈ, એને 155 સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતી હોવી જોઈએ.
તો જો સાહેબ આ બે ક્રાઇટેરિયા આની અંદર આવેલા.
હા, પછી જનરલી ઉમેદવારને આવી કોઈ બીમારી ન હોવી જોઈએ, રતાંધળાપણું છે, રંગઅંધત્વ છે, બરોબર છે, કોઈ ત્રાસી આંખ છે.
હા, રંગતની ખામી, હા એ તો સાહેબ,
જનરલી ડ્રાઇવિંગ કરતા હોય એટલે આ બધી વસ્તુ એમાં ચલાવી ન લેવાય, બરોબર.
હા બરાબર છે સાહેબ.
અને બીજું કે કોમ્પ્યુટર અંગેનું સામાન્ય જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, જે આજના ટાઈમે કોઈ પણ ભરતી હોય.
હા સાહેબ, પણ આ બધી વસ્તુઓ આની અંદર 10 10 મુદ્દા અને ગુજરાતી, અંગ્રેજી, હિન્દીનું સામાન્ય જ્ઞાન હોવું જોઈએ સાહેબ.
હા, એ ભાષાનું જ્ઞાન. હા
ખાસ કરીને ગુજરાતીનું તો હોવું જ જોઈએ, હિન્દી અને અંગ્રેજીનું ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ.
હા હા. અને આ એક ભરતી એવી પણ છે જેમાં અનુભવ માંગ્યો છે, બરોબર છે. તો અનુભવ કઈ રીતના છે આપણે વાત કરી દઈએ.
હા સાહેબ. સાહેબ આમાં ઉમેદવાર છે એ કોઈ સરકારી, ખાનગી સંસ્થા, બરાબર, કોઈ સરકારીમાં ડ્રાઈવર હોય, કોઈ ખાનગી સંસ્થામાં ડ્રાઈવર હોય, અથવા કોઈ વ્યક્તિ સાથે અંદાજિત 5 વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ ધરાવતો હોવો જોઈએ.
અચ્છા. હા હા, જોઈએ.
આ ખાસ વાત છે ભાઈ આમાં અનુભવની, બરાબર છે.
હા. હમ હમ હમ.
પછી સાહેબ વય મર્યાદા, જનરલી સરકારી ભરતીઓ હોય એની અંદર 18 વર્ષથી વય મર્યાદા શરૂ થતી હોય, બરાબર છે.
હા હા, થાય હોય, પણ આમાં ઓછી ન હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ, બરોબર છે.
પણ આની અંદર 23 વર્ષથી ઓછી ના હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ના હોવી જોઈએ. અને પછી વય મર્યાદામાં જે સરકારી ધારાધોરણ મુજબ છૂટછાટ મળે હશે તે મળે.
હા હા, તે મળે 5 વર્ષ છે.
5 વર્ષ છે એ બધાયને મળે છે અને 5 વર્ષ મહિલા ઉમેદવારોને મળે છે અને લશ્કરમાં હોય એમને 3 વર્ષની, એટલે કે એક્સ આર્મી મેન, બરાબર છે.
પછી મહિલા ઉમેદવાર છે તો 5 વર્ષ છે. હા હા હા, બરોબર છે. પછી હવે જનરલી આની ફી કેટલી છે એ વાત કરી દઈએ ફોર્મ ભરવાની.
હા સાહેબ, જો આ વાત એ મુદ્દાની છે, બરાબર છે સાહેબ.
હા
અહીંયા છે ને આની ફીસ વિશે વાત કરીએ ને તો સાહેબ અહીંયા એક બીજી વાત કરી દઈએ આપણે.
હા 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 હા,
સરકારી ભરતી પરીક્ષાઓની ફી જે હોય સાહેબ ભરી જ દેવાની થાય, બરાબર છે સાહેબ?
100%. હમ હમ.
બરાબર, કારણ કે ફી છે ને સાહેબ એ જે હોય પણ આપણને એક તક મળે છે સરકારમાં જવાની, બરાબર છે.
હા,
એમાં લાંબો વિચાર ના કરાય, કારણ કે માની લો કે આ ભરતીની અંદર સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે 1000 રૂપિયા ફી છે.
કરાય નહીં. 1000 રૂપિયા ફી છે. જનરલી જોવા જાવ તો આપણે સામાન્ય કરતા થોડીક વધારે કહેવાય, પણ આપણે આ સરકારી ભરતીનું ફોર્મ છે એટલે ભરી દેવાય ખરી.
હા હા હા, બરાબર છે. અને બીજું સાહેબ કે આમાં 500 રૂપિયા છે, બાકી બધા ઉમેદવારો માટે 500 રૂપિયા છે.
હા હા,
જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે એને 1000 રૂપિયા.
1000 રૂપિયા ફી છે.
અને સાહેબ અહીંયા પાછી એક વાત, આનું ફોર્મ ક્યાં ભરા?
હા હા,
તો જનરલી બધી ભરતી હોય ને સાહેબ ઓજસ ઉપર ભરાતા હોય, બરાબર?
હા, એના ફોર્મ આપણે ઓજસમાં ભરતા હોય, પણ હા, ભરતીના ફોર્મ ઓજસ ઉપર ભરાય.
જનરલી બધી ગુજરાત સરકારની બધી ભરતીના ફોર્મ ઓજસ ઉપર ભરાય છે.
હા,
પણ આનું ફોર્મ સાહેબ ક્યાં ભરાશે કયો?
આનું ફોર્મ મિત્રો એચસી ઓજસ, એટલે કે હાઈકોર્ટની પોતાની વેબસાઇટ છે એચસી ઓજસ, હાઈકોર્ટ ઓજસ, એમાં ભરાશે. અને એમાં એ લોકોએ મેન્શન પણ કરેલું છે કે આ ફોર્મ એચસી ઓજસ પોર્ટલ ઉપર ભરાશે અને એની ફી
હા હા, આ તો અહીંયા ભેગું ભેગી વાત આવી ગઈ એચસી ઓજસ, એટલે મેં કરી દીધી સાહેબ.
હા હા, અને સાથે સાથે એનું પેમેન્ટ પણ ત્યાં જ થઈ જશે, એ વેબસાઇટ ઉપર જ છે.
હા સાહેબ, બરાબર છે, ઓનલાઈન પેમેન્ટ કરી દેવાનું.
બરોબર. હા હા, હવે ટૂંકમાં જે લોકો આપણે ડેટ કીધી કે 6/7, બરોબર, ત્યારે પરીક્ષા જે પેલા પ્રથમ તબક્કાની હશે લેખિત, તેમાં શું શું હશે હવે એના વિશે વાત કરીએ.
પછી સાહેબ હજી આપણે પરીક્ષા માળખું ઈ તો હા સાહેબ, આમાં કેવું છે ખબર છે, ફોર્મ ભરવાથી મિત્રો રાજા નથી થઈ જવાતો, ફોર્મ ભરવાથી નોકરી નથી મળી જતી.
હા હા,
એની સામે સામે તમારે પરીક્ષાની તૈયારીઓ કરવી પડે અને એ તૈયારીઓ કરવા માટે એના જે વિષયો આપ્યા છે એ વિષયો ઉપર પણ કામ કરવું પડે, બરાબર છે?
કરવી પડે, કરવું પડે. હા.
એટલે હવે આપણે જોઈએ, હાલો હું બોલો બોલો સાહેબ.
હમ પેલું છે 50 ગુણની આ પરીક્ષા રહેશે, બરોબર છે.
વાહ સાહેબ વાહ, અત્યાર સુધી બધી પરીક્ષાઓ 100 ગુણની હોય, બરાબર?
હા.
100 ગુણની, 210 ગુણની, 400 ગુણની ને બરાબર છે, 300 ગુણની ને આવી બધી પરીક્ષાઓ આવતી.
હમ હમ હા,
સાહેબ આ પરીક્ષા ખાલી 50 જ ગુણની.
50 ગુણની, અને એના માટે 45 મિનિટનો સમય આપશે.
સાહેબ પ્રોપર સમય તમને મળવાનો છે, 45 મિનિટનો.
હા.
વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, અત્યારની જે પરીક્ષાઓ લેવાય છે એની અંદર 60 મિનિટ અને 100 ક્વેશ્ચન હોય છે.
હમ હા
એની સામે આમાં તમને 45 મિનિટ ને 50 ક્વેશ્ચન જ આપેલા.
છે.
તો સાહેબ આ 50 ગુણમાં પૂછાય હું ઈ તો કયો.
હા, એ કહી દે. પેલા એ એક આપણે વાત કરી કે આજે છે એ સીબીટી મોડલ થી ટેસ્ટ લેવાશે, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ, એટલે કે ઓએમઆર જે ટીક કરી છે એ નહીં, પણ કોમ્પ્યુટરમાં આપણે સિલેક્ટ કરવાના રહેશે.
હા હા, એટલે સાહેબ ઓનલાઈન એમની ટેસ્ટ લેવાશે, બરાબર છે?
હા, લેવાશે.
આ સીધી ભાષામાં વાત કરીએ, સરળ ભાષામાં સાહેબ.
હા હા, અને હા અને
હું ઘણી વાર સીબીટી કહી તો કે ભાઈ આ શું હોય છે એમ.
હા, અને આ જે પેપર છે ગુજરાતીમાં છે, પણ આમાં જે નેગેટિવ છે 0.25 નથી, 0.33 છે.
જો સાહેબ આમાં મુદ્દો એવો હે, આવું સિમ્પલ ભાષામાં સમજીએ ને તો સાહેબ દરેક 50 50 નો એક ગુણ રહે, બરાબર?
હમ હા હા, રહેશે.
પ્રશ્નોનો એક એક ગુણ રહે. અને માની લ્યો કે તમે એમાં કોઈ ખોટો જવાબ ટીક કરી દીધો, બરાબર, તમને આવડતો નથી, બરાબર છે, અને તમારાથી ખોટો જવાબ ટીક થઈ ગયો, તો તમારા 0.33 માર્ક જાશે.
હમ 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 હમ
એટલે કે એક માર્ક તમને આવડો નહીં એનો, અને 0.33 તમારી ઉપર પેનલ્ટી લાગી, એમ માની લેવાનું, બરાબર?
હા હા.
એટલે તમારો 1.33, એટલે કે સામાન્ય ભાષામાં કહું ને સાહેબ તો તમને 50 માર્ક આવતા હોય અને તમારો એક પ્રશ્ન ખોટો પડે તો એક માર્ક 49 અને બીજા 0.33, બરાબર?
હમ હમ હા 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 હા
એટલે 48.77 જેવા, બરાબર ને સાહેબ, કે ઓછા થાય, બરાબર છે ને?
હા, 100%. હા, ના ના, એટલા જ થાય. હા, બરાબર છે.
કઈક ઓછા થાય, હજી કઈક ભૂલ હશે જોવો જોઈએ.
47.77.
48 પોઈન્ટ કેટલા થાય?
એક તો 49, બરોબર.
હા, 49 માંથી 0.33 બાદ કરવાના સાહેબ.
હા, તો 48.77 જ થાય.
બાકુ છે ને સાહેબ, કે કંઈક જોજો, 77 તો નહીં જ થાય, જોવો જોઈએ, 33 જાય એટલે 70 તો સાહેબ સીધા થઈ જાય, 67 થાય ને, બરાબર સાહેબ?
પાકું છે, પાકું. ના ના, હા, 67 થશે. હા, 48.67.
આ ધ્યાન રાખવાનું, જો આવી નાની નાની ભૂલો આપણી થાય ને એટલે આવી જ રીતે 0.33 હોયા જાય.
હા, 100%.
આ સાહેબને મને બેયને આવડતો હતો જો, પણ મેં અહીંયા એટલા માટે આ મુદ્દો રાખ્યો હતો કે તમને ખબર પડે કે ભાઈ આમ 0.33 વયા જાય, ફટ દેરાણા હું.
હા હા, 100%. હા હા, હવે જેનું પરીક્ષામાં કયા કયા સબ્જેક્ટ પૂછાશે એના વિશે માહિતી લઈ લઈએ, બરોબર.
હા, વાહ સાહેબ વાહ.
આ ટોટલ 6 મુદ્દા છે આપેલા.
ગુજરાતી ભાષા, વાહ, એક ગુજરાતી ભાષા એટલે સાહેબ વ્યાકરણને લગતી બાબતો આવી શકે, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, આ બધું પૂછાય સાહેબ આમાં, બરાબર છે?
હા હા, હમ, હા હા
એટલે આ ખબર હોવી જોઈએ. બીજું સાહેબ સામાન્ય જ્ઞાન, એટલે કે જનરલ નોલેજ વિશે માહિતી.
હા
ભાઈ બીજો મુદ્દો હે ને, એ મુદ્દો નથી, આખું પેપર છે અને ઘણા બધા વિષયો છે, પણ સામાન્ય જ્ઞાન પછી કરંટ અફેર એમની ભેગું જ લઈ લીધું.
હા, હમ હમ હમ, હા, એ આખો પેપર છે. હા હા,
પછી સાહેબ ગુજરાતની ભૂગોળની ખબર હોવી જોઈએ.
હમ,
એટલે સાહેબ આપણને ખબર હોવી જોઈએ કઈ દિશામાં કયું ગામ આવેલું છે, બરાબર છે ભાઈ?
હા,
ડ્રાઈવર છે તો એને આ બધું કરવાનું છે ભાઈ, ગુજરાતની ભૂગોળની ખબર હોવી જોઈએ ને, બરાબર?
ખબર તો હોય છે. હા હા
ક્યાં કયું તીર્થ સ્થાન આવેલું છે.
હા, પછી છે પાયાનું ગણિત, એટલે બેઝિક મેથ્સ કહેવાય.
એટલે સાહેબ બેઝિક ગણિત આવડવું જોઈએ, બરાબર છે?
હા હા
હમણાં જ એવું ન થાય, અમે કર્યું ને એવું, બરાબર છે?
હા
આવી રીતે નેગેટિવ માર્કિંગ થાય એ આપણને ખબર હોવી.
હા, એ જોઈએ.
એ આ સાહેબ બીજું હાલો બોલો બોલો પછી.
બીજું હવે એના પર્ટિક્યુલર ડ્રાઈવર માટેના જે વાહન મોટરનું પાયાનું જ્ઞાન છે, તો એના કાયદાને લગતું જ્ઞાન છે કે ટ્રાફિકને લગતું જ્ઞાન છે, આ બધી વસ્તુ વાંધો હોવું જોઈએ.
હા હા સાહેબ, મોટર વ્હીકલ એક્ટ આવે, બરાબર છે, એના વિશેનું તમારી પાસે નોલેજ હોવું જોઈએ.
હા હા
પછી ટ્રાફિકના રૂલ્સ, બરાબર છે, એ હોય એના વિશેનું તમારી પાસે નોલેજ હોવું જોઈએ, બરાબર?
હા, હોવું જોઈએ. હા
એટલે આમ સાહેબ જોઈએ ને તો 3 વર્ષનો અનુભવ હોય ને એટલે ટ્રાફિક રૂલ્સ વિશેની તો ખબર જ હોય, બરાબર?
હા હા હા
એનું પાયાનું જ્ઞાન એમને ખબર જ હોય, પણ આ જે એક્ટ આવે કાયદો એના વિશેની એમને માહિતી મેળવવી પડે, બરાબર છે?
હા હા, એ લેવી પડે. હા, પછી જનરલી આમાં ક્વોલિફાઈંગ નેચર શું છે એની વાત કરી લઈએ.
હાલો સાહેબ. હા હા
તો જનરલી કોઈ પણ પર્ટિક્યુલર અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસી હશે તો એનો ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ 45% રહેશે.
હા હા, બરાબર.
જ્યારે કોઈ જનરલ કેટેગરી હશે તો એનો ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ 50% રહેશે.
એટલે સાહેબ સામાન્ય ભાષામાં કહું ને તો 50 માર્કમાંથી 25 માર્ક લઈ આવો ને એટલે તમારે બીજી ટેસ્ટ આવે, બરાબર છે?
હા હા, 100% સીધી વાત છે.
સીધી વાત છે ને સાહેબ? બરાબર છે. અને જે બીજે બધા કેન્ડિડેટ છે એને 45% લેવાના.
હા હા, હમ
અને સાહેબ ખાસ વાત અહીંયાથી બીજો મુદ્દો, વાત સાચી 25 માર્ક ના બધી મેં વાત કરી દીધી, પણ અહીંયાથી આપણે અટકીને જ જવાનું.
હમ હમ,
હાઈકોર્ટે નીચે એક લાઈન લખી હોય, હેતુલક્ષી પ્રકારની જે લેખિત પરીક્ષા છે, બરાબર છે, એમાં 45 ગુણ આવે, પણ જો ઉમેદવારોની સંખ્યા વધતી હોય, બરાબર છે, જો સંખ્યા વધી જતી હોય તો મેરિટને આધારે પણ બહાર પાડે.
હા હા,
એટલે સાહેબ આપણે 50માંથી 50 આવે ને એવા જ પ્રયત્નો કરવાના.
હમ, હા.
બરાબર છે?
હા, બરોબર.
એટલે સારું રહે.
હવે જનરલી એવું પણ કીધેલું છે કે આમાં રીચેકિંગ, રીઅસેસમેન્ટ કે ફરી મૂલ્યાંકન અંગેની કોઈ પણ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, કેમ કે આ પરીક્ષા છે એ આપણી છે સીબીટી બેઝની, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ.
બરાબર, ઓકે ઓકે.
બરોબર.
એટલે આની અંદર રીચેકિંગ, રીઅસેસમેન્ટ નહીં થાય ભાઈ, સીધી વાત.
હા, બરોબર. હવે બીજું સ્ટેજ આવે છે તો એ કુલ 100 ગુણનું રહેશે, એમાં એની પ્રેક્ટિકલ ડ્રાઇવિંગ ટેસ્ટ રહેશે.
બરાબર. વાહ ભાઈ વાહ.
બરોબર. જે હાઈકોર્ટે ધારા ધોરણો નક્કી કરેલા છે, આ જે પણ વસ્તુ છે જેની જે પણ ડ્રાઈવરની ભરતી હોય એટલે એના આ લોકો ખબર જ હોય કે આ શું છે, ફોરવર્ડ ડ્રાઇવિંગ છે, ટર્નિંગ છે.
હા હા, સ્ટાર્ટિંગ છે, ફોરવર્ડ ડ્રાઇવિંગ, ટર્નિંગ, ટર્ન કેમ લેવા, ઓવરટેક કેમ કરવા, રિવર્સિંગ, પાર્કિંગમાં કેવી રીતે પાર્ક કરવી ગાડીઓ, આ બધી બાબતોની તમારી એક ટેસ્ટ લેવામાં આવશે.
હા હા હા, આવશે.
સામાન્ય તમારો દ્રષ્ટિકોણ જોવામાં આવશે, એટલે સ્કિલ ટેસ્ટની પણ વાત થાય.
હા
બરાબર છે?
હા.
સુરક્ષા ને જવાબદારી, તમારી રિસ્પોન્સિબિલિટી, એની પણ તમારી ટેસ્ટ લેવામાં આવશે.
હમ. છે.
તમારું વલણ, બરાબર છે, તમારું લોકો પ્રત્યેનું વલણ એ પણ આમાં લખેલું છે, રીતભાત અને વલણ.
હા. હમ. ભલે.
અને આની પરીક્ષા મુખ્યત્વે અમદાવાદમાં હશે,
હા, અમદાવાદ અથવા જિલ્લાના મુખ્ય મથકે.
મુખ્ય મથકે, બરાબર છે? પણ અમદાવાદ આવવાની શક્યતા વધારે છે, ભલે લખ્યું છે પણ અમદાવાદ આવવાની શક્યતા વધારે છે.
બરોબર છે. હા હા હા, શક્યતા વધારે છે.
અને આમાં સાહેબ કેટલા માર્ક લેવા પડશે?
80 ગુણ,
80 ગુણ લેવા પડે ભાઈ.
100 માંથી 80 ગુણ આવશે તો તમે પસંદગી માટે યોગ્ય કહેવાશો, એ પણ મેરિટ મુજબ આવે એની.
બરાબર,
બરાબર છે.
વાહ સાહેબ વાહ.
હા, બરાબર. અને જનરલી આપણે આ મુજબની આખી પસંદગી પ્રક્રિયા છે. હવે કેટલા જિલ્લામાં કઈ યાદી છે એ આપણે એકવાર
હા, એની વિશે થોડી વાત કરી દઈ ભાઈ. આખી જાહેરાત છે ને ભાઈ, શાંતિથી વાંચી લેવાની, બરાબર છે? એટલે આપણને ખ્યાલ આવી. જો આ હાઈકોર્ટની વેકન્સી આવી ગઈ જિલ્લા વાઇઝ, જોઈ લ્યો, બરાબર છે?
આ જિલ્લા વાળો. બરાબર છે.
અમદાવાદ છે સાહેબ, એમાં 2 ને 2 4 ને 8 ને 9 જગ્યા તો અમદાવાદમાં જ છે સાહેબ, બરાબર છે?
બે. હા હા,
પછી અમરેલી છે, આણંદ છે, અરવલ્લી છે, બનાસકાંઠા, હા હા, ભરૂચ છે, ભાવનગર છે, બોટાદ છે, છોટાઉદેપુર છે, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, જામનગર, કચ્છ, મહીસાગર, ખેડા, પાટણ, બરાબર, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, વલસાડ, સુરેન્દ્રનગર, મોરબી, નર્મદા.
બધા એમાં એક એક બે બે, અમુકમાં ચાર, જેમ કે દાહોદ છે તો ચાર જગ્યા છે. હા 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 હા
એટલે સાહેબ મોસ્ટ ઓફ જિલ્લામાં ભરતી હોય છે, બરાબર છે?
હા, 100%
એક એક બે બે જગ્યા બધાની અંદર આવેલી છે.
આપેલી છે.
હવે સાહેબ આપણે આ વિડીયો છે ને સંપૂર્ણ પૂરો કરીએ.
હા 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 હા,
બેઝિક માહિતીઓ આપી દીધી. આ આખી પીડીએફ છે ને ભાઈ અમારી ટેલિગ્રામ ચેનલ જય કેરિયર ઓનલાઈનમાં તમને મળી જાય, બરાબર છે?
જય કેરિયર ઓનલાઈનમાં મળી જશે.
પણ આ વિડીયો પૂરો કરવાના અંતે ફરીથી એકવાર કહી દઉં ભાઈ સાહેબ, આ પરીક્ષાના ફોર્મની છેલ્લી તારીખ 6/6 છે, બરાબર છે?
હા, તારીખ અચ્છા છે.
બીજો મુદ્દો, આ પરીક્ષાની ફી 1000 રૂપિયા છે, બરાબર?
હમ.
આ પરીક્ષા બે તબક્કામાં લેવામાં આવશે.
હા
એક OMR પ્રકારનું પેપર હશે જે 50 ગુણનું હશે, બરાબર છે.
હમ છે.
બીજું એક ટેસ્ટ છે જે ડ્રાઇવિંગની અને સ્કિલ ટેસ્ટ છે, એ 100 ગુણની હશે, બરાબર છે. જે પહેલું પેપર છે એમાં 50% લેવા કમ્પલસરી હોય જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને, અને જે ઓબીસી, એસસી, એસટી ના વિદ્યાર્થીઓ છે એને 45% લેવા કમ્પલસરી છે, બરાબર છે. પછી જે સ્કિલ બેઝ ટેસ્ટ છે એની અંદર તમારે 80% લેવા કમ્પલસરી છે.
કમ્પલસરી છે.
અને આની પરીક્ષાઓ છે એ એનાથી એક મહિના પછી એની એક્ઝામ ડેટ પણ અંદાજિત ટેન્ટેટિવ તમને આપી દીધેલી છે, બરાબર છે.
હા હા, આવી ગઈ, આવી ગઈ છે. આપી દી.
એટલે વિદ્યાર્થી મિત્રો, આજે જ અમારો આ વિડીયો જોયો હોય, અને હા, ખાસ વાત કે તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ 3 વર્ષ પહેલાનું હોવું જોઈએ અને તમારી પાસે અનુભવ 5 વર્ષનો હોવો જોઈએ, બરાબર છે.
હા હા, હોવો જોઈએ,
ખાનગી હોય, સરકારી હોય કે વ્યક્તિગત ગાડી હલાવતા હો, બરાબર છે, આનો તમારી પાસે અનુભવ 5 વર્ષનો ખાસ હોવો જોઈએ અને 12 પાસ તમે હોવા જોઈએ, તો તમે આ ભરતીનું ફોર્મ ભરી શકશો, બરાબર છે.
હોવો જોઈએ. જોઈએ. ફરી. હા.
અને જે વિદ્યાર્થી મિત્રોને આ લાગુ પડતું નથી, બરાબર છે, પણ એમના ધ્યાનમાં કોઈ ડ્રાઇવિંગ કરતું હોય અથવા તો આવી સરકારી ભરતીઓની તૈયારી કરતું હોય અને 5 વર્ષનો ડ્રાઇવિંગનો જો અનુભવ હોય, તો એવા વિદ્યાર્થીઓને આ વિડીયો શેર કરજો, એટલે એમને પણ ખૂબ જ મદદ મળશે અને આ ભરતી પરીક્ષામાં સફળ થાય એવી અમારી શુભકામનાઓ.
હમ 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 હા.
ફરીથી પાછા આવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.
માતરમ.